હાલો મિત્રો, હવે જઈ રહ્યા છીએ અમે બ્રહ્મકુંડ. તો હવે તમને ત્યાં જઈને આપણે બ્રહ્મકુંડ નું રહસ્ય બધું બતાવશું. અને આપણે શિહોરીમાના ડુંગરેથી તમે જોઈ શકો છો, હવે એકદમ મસ્ત મજાનો ઢાળ છે.
Okay.
બંધમાં ગાડી ઉતરી રહી છે. તો જોડાયેલા રહેજો આપણા વિડીયોમાં. તમને આપણે બ્રહ્મકુંડ જઈને બધું દ્રશ્ય દેખાડશું અને એનું રહસ્ય પણ તમને કેવું કે કઈ રીતનું હતું એમ. તો જોડાયેલા રહેજો કન્ટિન્યુ આપણા વિડીયોની અંદર. આજે પાછળ આપણે કઈ દેખાય આખું શિહોર ગામ છે.
Okay.
આપણે એક ગાડી અંદર જઈ રહી છે, આગળ આગળ છે અને આપણે એમની પાછા પાછળ જઈએ છે, કેમ કે આપણે જોયું નથી ને એ લોકોએ જોયું છે.
有人，
ચાલો મિત્રો, આપણે આવી ગયા છીએ બ્રહ્મકુંડ. તો તમને બતાવી દઈએ આ બાજુ બધું. અને અમારા જીજાજી અત્યારે વિડીયો શૂટિંગ શરૂ કરવાની તૈયારીમાં છે. આ બાજુ જોવો તમે, આપણે રાધે કૃષ્ણ લખેલું છે, પણ હવે ખબર નથી આપણને. હવે જ્યાં જાવી તો તમને જણાવશું જરાક અમે વિડીયોમાં જાવી તો.
Okay.
જોડાયેલા રહેજો આપણા વિડીયોની અંદર. અને આ તમને જે બતાય છે, અહીંયા બોર્ડ મારેલું છે, બ્રહ્મકુંડ શિહોર નગરપાલિકા સવસ ત્યાં પ્રભુતા, બરોબર ને? તો આપણે આની અંદર જવાનું છે, તો જોડેલા રહેજો આપણા વિડીયોની અંદર. તો આપણે અંદર પ્રવેશ કરીએ છીએ કે કઈ રીતના બ્રહ્મકુંડ છે. તો જુઓ તમે મિત્રો, આ રીતનું આપણે બ્રહ્મકુંડ છે અહીંયા.
કાચી.
અહીંયા અમારા ભાણિયાભાઈ કાશબો ભાળી ગયા છે, તો એ પણ આપણે ઝૂમ કરીને તમને બતાવી દઈએ.
યો જો.
હવે અંદર જતા રહ્યો છે. કાંઈ વાંધો નહીં, ફરીવાર આવે એટલે પાછો તમને બતાવવામાં આવશે. જ્યાં સુધી જોડાયેલા રહેજો આપણા વિડીયોની અંદર. અહીંથી મસ્ત મજાનો નજારો છે એકદમ.
ઉતરવું એ વાંધો નહીં.
ચાલો તો મિત્રો, આપણે તમને અત્યારે અહીંથી બતાવી દીધો છે બ્રહ્મકુંડ, પણ આપણે અત્યારે નીચે જવાનું છે અને ત્યાં જઈને પણ આપણે વિડીયોમાં થોડું ઘણું તમને બધું બતાવશું.
Okay.
અરે જો મોજીલો ડાયરો ભાવનગર, એ અમે ઊભા ઊભા આ શૂટિંગ ઉતારે છે, તો આપણે ઝૂમ કરીને તમને પણ બતાવી દઉં. એ આપણે હમણાં નીચે આવી રહ્યા છે. અમારા ભાણુભાઈ પણ એમની સાથે છે, મારા જીજાજી જ છે એ. અને આપણે અહીંયા મારા હાડુભાઈ સંતોષ છે અને અમારે સુરેશભાઈ પણ અહીંયા છે.
Okay. Okay.
અને અમારા હાળાજી જોવો તમે સામે પાણીમાં ઉસાત કરે છે. ઝૂમ કરીને તમને બતાવું, ડૂબકી લગાવવાનો પ્રયત્ન કરે છે પણ ડૂબકી લગાવવાનો મેળ આવતો નથી. શું કહો છો તમે? હા, તરતા આવડતું નથી એમ કે છે, એટલે એ ડૂબકી નહીં લગાવે. જોડાયેલા રહેજો વિડીયોની અંદર. આપણે પણ હવે નીચે ઉતરી જઈએ. વાહ, સરસ મજાની આકૃતિ આપણે અહીંયા મૂકેલી છે, તમે જોઈ શકો છો. આ રીતનું આપણે એવું ઘણું બધું રચના બધી આમાં કોતરણી કામથી બનાવેલી છે. અમુક અમુક આપણે રચના તૂટી ગયેલી છે, કેમ કે જૂનો ઇતિહાસ છે આ બધું આપણે બ્રહ્મકુંડનો. તો જુઓ તમે, મહાદેવ મહાદેવ, આપણે મહાદેવની મૂર્તિ પણ કોતરણી કામ કરીને બનાવેલી છે. તમે જુઓ ભોળેનાથની. તો હર હર મહાદેવ એવું બધા લખી નાખજો કોમેન્ટની અંદર. અમારે વિડીયો વિડીયો ઉતારે છે અને અમારે હર્ષદજી છે, હા મજા આવે એમ કે છે.
આમ આગળ હા, મજા આવે. નાયા વગર ના આવ્યા હતા ઘરેથી.
હા, એ નયા વગરના ઘરે આવે છે તો અહીંયા આવી નાય છે બ્રહ્મકુંડમાં, બરોબર ને? તો જોડાયેલા રહેજો આમને આપણે વિડીયોની અંદર.
મોજ આવે તો જ.
હા, મજા આવે તો લાઈક બાઈક કરતા રહેજો.
ચાલો તો મિત્રો, આપણા જીજાજી પણ જુઓ હાથ પગને મોઢું ધોઈ રહ્યા છે બ્રહ્મકુંડની અંદર. એ પણ તમને બધાને આપણા વિડીયોની અંદર બતાવી દઈએ.
આગળ બન્યા રહો બધા મિત્રો.
હમ
તો આવો કંઈક હતો અમારો બ્રહ્મકુંડનો સફર.
બરોબર છે, બન્યા રહેજો.
ચાલો અમારી સાથે બન્યા રહો.
હા એમ જુઓ મિત્રો, આપણે શ્રી કષ્ટભંજન હનુમાનજી મહારાજની પણ અહીંયા મંદિર છે અને એમના પણ આપણે તમને દર્શન કરાવીએ. જય હનુમાનજી મહારાજ, જય હનુમાન દાદા. તો ચાલો હું પણ દર્શન કરી લઉં. ચાલો તો આપણે પણ હનુમાનજી મહારાજના દર્શન કરી લીધા છે અને આપણે અહીંયા આખી જોઈ શકો છો તમે હનુમાન ચાલીસા જે પાઠ આવે, આખો પાઠ અહીંયા આપણે લખેલો છે. તો હવે આપણે પાછું દરવાજો જે બંધ હતો એવી રીતે આપણે દરવાજો બંધ કરી દઈએ. ચાલો તો આપણે જે રીતનો દરવાજો બંધ હતો એ રીતનો આપણે દરવાજો બંધ કરી દીધો છે. આપણે બ્રહ્મકુંડની અંદર જ છીએ આપણે હનુમાનજી મહારાજ કષ્ટભંજન દેવ એમનું મંદિર, તો એમના પણ તમને અહીંયા દર્શન કરાવી દીધા છે. અને અહીંયા આપણે એવું પણ લખવામાં આવેલું છે કે કુંડમાં કચરો નાખવો નહીં, એનું થોડુંક આપણે બધાએ ધ્યાન રાખવાનું. જે કોઈ તમામ મિત્રો અહીંયા આવો તો આપણે એનું પણ ખાસ ધ્યાન રાખવાનું કે કુંડની અંદર આપણે કચરો બચરો કાંઈ નાખવાનું નહીં. તો જોડાયેલા રહેજો આપણા વિડીયોની અંદર તમામ મિત્રો. બધું મસ્ત મજાનું એકદમ જોરદાર અહીંયા બધા વિડીયો શૂટિંગ અને ફોટા પણ તમે અહીંયા પાડી શકો એવું બધું અહીંયા છે. તો ક્યારેક આ બાજુ આવો સિહોર તો તમે આ પણ અહીંયા બરોબર ને ફરવા આવજો અને બધું તમને જોવા મળશે. અને હવે આપણે તમામ મિત્રો ચાલ્યા જાય છે તો આપણે એમને આંબી જવી. હા, એ પણ હજી ફોટા ને એવું પાડી રહ્યા છે. જોડાયેલા રહેજો વિડીયોની અંદર. આપણે ત્યાં પહોંચી જવી એટલે તમને બતાવીશ. થોડુંક રનિંગ ફાસ્ટ કરીને દાદરા ચડી જાઉં છું.
હા, તો આપણે આવી ગયા પાછા ઉપર. હવે આ બધા અહીંયા ફોટા મસ્ત મજાના બનાવી રહ્યા છે, પાડે છે, સ્ટેન્ડ બેન્ડ ગોઠવે છે. હા, સ્ટેન્ડ ગોઠવીને ફોટા પાડવા છે ને.
આ સ્ટેન્ડ ગોઠવીને થંબનેલ માટે ફોટો પાડશું. આપણે મોઢું જ નથી આવતું. હું હવે આવ્યું બગડવાનું.
ઓ હવે મારું નહોતું આવતું એટલે તમારું ક્યાંથી આવે? તો આ ફોટા પાડવાની તૈયારી કરી રહ્યા છીએ. જોરદાર મસ્ત મજાનો એક ગ્રુપમાં ફોટો પાડવાનો છે અને આપણે એ ફોટો થંબનેલમાં પણ મૂકી દેવું.
બીજો
હા, અહીંથી મસ્ત મજાનું પાછળ બેકગ્રાઉન્ડ જોરદાર છે, લીલું છમ. ચાલો મિત્રો, હવે આપણે જઈ રહ્યા છીએ ઘરે. તો બ્રહ્મકુંડ તમે જોયો હશે, મજા આવી હોય વિડીયો તો લાઈક કરી દેજો અને શેર કરજો, અને નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.